નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલમાં લાઇનમેનની જે એપ્રેન્ટિસની ભરતી આવેલી છે તેના રિલેટેડ અત્યારે એક વીડિયો તમને બનાવીને આપું છું. તો જે વિદ્યાર્થીઓએ આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન અને વાયરમેન કરેલું છે તેવા વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર છે, જે લાઇનમેનની એપ્રેન્ટિસ કરતા હોય છે તે એપ્રેન્ટિસની ભરતી આવી ગઈ છે અને એનો ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર થઈ ગયો છે. ક્યાં કેટલી વેકેન્સી છે, કઈ તારીખે તમારી પરીક્ષા છે, તેમજ કયા સ્થળ પર છે, ટોટલી વસ્તુ ઓફિશિયલ પરિપત્ર આવી ગયો છે મિત્રો. તો આ ઓફિશિયલ પરિપત્ર તમારી સામે અત્યારે રજૂ કરું છું અને જે પણ તમને ઇન્ફોર્મેશન આપવાની છે તેને હું અંડરલાઇન કરીને તમને અત્યારે સમજાવવાનો છું. તો મિત્રો, તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, તમે સૌ કોઈ જોઈ શકો છો કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ એ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વીજ વિતરણ કરતી જીયુવીએનએલની સંલગ્ન કંપની છે. એની સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ વિસ્તારોમાં વિવિધ કચેરીઓ આવેલી છે. એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠની જોગવાઈ મુજબ પીજીવીસીએલ હેઠળ એપ્રેન્ટિસમાં જે લાઇનમેન ભરવાના થતા હોય તે માટે જે તે જિલ્લાની રોજગાર કચેરી માટે યોગ્ય લાયકાત ધરાવતા પૂરતા ઉમેદવાર મળી શકતા ન હોય, જેને કારણે પીજીવીસીએલ હેઠળ વિવિધ વર્તુળ કચેરી હેઠળ એપ્રેન્ટિસ લાઇનમેન તાલીમાર્થીઓને નીચે મુજબની જગ્યાઓ ખાલી રહેવા પામેલ છે. નિયત પાત્રતા ધરાવતા, કૌંસમાં લખેલું છે આપણે કે રોજગાર કચેરીમાં નોંધાયેલા અને ન નોંધાયેલા ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજ સાથે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. એટલે કે મિત્રો, તો તમે ઇલેક્ટ્રિશિયન અને વાયરમેન કમ્પ્લીટ કરેલું છે આઈટીઆઈમાંથી અને તમે પાત્રતા ધરાવો છો, પરંતુ તમે રોજગાર કચેરીમાં નામ નોંધાવેલું નથી, તો પણ તમે ટેન્શન ન લેતા, તો પણ તમે આના માટે એલિજિબલ જ છો. બરાબર છે મિત્રો. હવે આપણે આગળ જોઈએ છીએ તો એપ્રેન્ટિસ લાઇનમેનની ખાલી રહેલ જગ્યાની વિગતો. મિત્રો, આપણે સૌ કોઈ જોઈ શકીએ છીએ કે ભાવનગરમાં બાવીસ જગ્યા છે, મોરબીમાં નવ, જુનાગઢમાં બાર, બોટાદમાં સાત, સુરેન્દ્રનગરમાં ઓગણીસ, રાજકોટ ગ્રામ્યમાં એકસો ઓગણએંસી, અમરેલીમાં ત્રીસ, રાજકોટ શહેરમાં એકસો છત્રીસ, પોરબંદરમાં અગિયાર, ભુજમાં ત્રાણું, અંજારમાં બેતાલીસ અને જામનગરમાં એકસો આઠ. આમ કુલ મળી અને છસો અડસઠ જેટલી જગ્યા તમારે ખાલી છે. હવે મિત્રો, જે નિયત ધારાધોરણો છે તેની વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો જગ્યાનું નામ છે એપ્રેન્ટિસ લાઇનમેન. જગ્યાનો પ્રકાર છે તો કે એપ્રેન્ટિસ તાલીમાર્થી. તાલીમનો પ્રકાર છે ઇલેક્ટ્રિક લાઇન કામને લગતી એપ્રેન્ટિસ અધિનિયમ મુજબ તાલીમ તમને આપવામાં આવશે. તાલીમનો સમયગાળો છે મિત્રો એક વર્ષ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો માન્યતા પ્રાપ્ત ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં બે વર્ષનો રેગ્યુલર વાયરમેન અથવા તો ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ થયેલો હોવો જોઈએ. એટલે કે આઈટીઆઈમાંથી તમે વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનનો બે વર્ષનો કોર્સ કરેલો હશે તો તમે એલિજિબલ છો.
શૈક્ષણિક લાયકાતમાં માન્ય બોર્ડમાં રેગ્યુલર મોડથી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, એટલે કે દસ પાસ પ્લસ તમારે આઈટીઆઈ તમારે પાસ માગેલું છે. વય મર્યાદા છે મિત્રો, ચૌદ આઠ બે હજાર ચોવીસથી વય મર્યાદા તમારે લાગુ પડશે. તમામ ઉમેદવાર માટે ઓછામાં ઓછી અઢાર વર્ષની ઉંમર જોશે. બિન અનામત ઉમેદવાર માટે વધુમાં વધુ પચીસ વર્ષ, અનામત ઉમેદવાર માટે વધુમાં વધુ ત્રીસ વર્ષ છે. દિવ્યાંગ ઉમેદવાર માટે વધુમાં વધુ પાંત્રીસ વર્ષ છે અને જીએસઓ બસો પંચાણું એટલે કે માત્ર પીજીવીસીએલના જ કર્મચારીઓ જેને વારસામાં મળેલો હોય છે તે ઉમેદવારો માટે વધુમાં વધુ ચાલીસ વર્ષ. સ્ટાઇપન્ડ છે મિત્રો, તો સરકારશ્રીના વખતો વખત ધારા ધોરણ મુજબ તમને મળવાપાત્ર રહેશે. અને જાતિમાં એટલે કે આ ટોટલ વેકેન્સી જેટલી પણ છે દરેકે દરેક પુરુષ માટે છે. હવે મિત્રો આપણે જોઈએ છે જરૂરી દસ્તાવેજ અને પ્રમાણપત્રો કે જેમાં પ્રમાણિત નકલો તમારે બે સેટમાં રજૂ કરવાના રહેશે. તો દસ્તાવેજ ક્યાં ક્યાં જોશે? તો આપણે જોઈએ છે કે તાજેતરના પાસપોર્ટ સાઇઝના તમારે ચાર ફોટો જોશે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસીની જરૂર પડશે. જાતિ અંગેનું પ્રમાણપત્ર, જેમાં તમે એસઈબીસીમાં આવતા હોય તો તમારે નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર પરિશિષ્ટ ક અને પરિશિષ્ટ ચાર મુજબ તમારે રજૂ કરવાનું રહેશે. અને જો તમે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો તે સંદર્ભે માન્ય આર્થિક રીતે નબળા વર્ગો માટેનું પાત્રતા ધરાવતા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો, ટેકનિકલ લાયકાત એટલે કે આઈટીઆઈમાં તમારે ઇલેક્ટ્રિશિયન અને વાયરમેનની જે માર્કશીટ છે તેમજ પ્રમાણપત્ર તમારે રજૂ કરવાના રહેશે. ફોટા સહિતનું ઓળખપત્ર, જેમાં તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ પૈકી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમે એનસીવીટીએમાંથી કરેલું છે કે જીસીવીટીનું જે પ્રમાણપત્ર તમને મળેલું છે તે રજૂ કરવાનું રહેશે. દિવ્યાંગ ઉમેદવાર માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. જીએસઓ બસો પંચાણું અંતર્ગત ઉમેદવારોએ પોતાના પિતાશ્રી, માતાશ્રીનો બોર્ડ અથવા તો કંપનીમાંથી છૂટા થયાનો કાર્યાલયનો આદેશ અને રેશન કાર્ડ રજૂ કરવાનું રહેશે. અને જો તમે જે તે રોજગાર વિનિમય કચેરીમાં નોંધણી કરાવેલું હોય તો તે કાર્ડની નકલ તમારે રજૂ કરવાની રહેશે. હવે મિત્રો આપણે એ પણ જોઈ લઈએ છીએ કે પસંદગી પ્રક્રિયા કેવી રીતે હશે. ઉમેદવારોએ કંપની દ્વારા નિયત થયેલ શારીરિક ક્ષમતામાંથી કસોટી સ્વરૂપે થાંભલો ચડવાની કસોટી, જેને તમે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ પણ કહો છો, સ્થળ પર તમારે આપવામાં આવતી સૂચના મુજબ પસાર કરવાની રહેશે. આ શારીરિક ક્ષમતા માટે તમને પચાસ સેકન્ડ આપવામાં આવશે અને પચાસ સેકન્ડમાં તમારે પૂરો કરવાનું રહેશે. શારીરિક ક્ષમતાની કસોટી સફળતાપૂર્વક પસાર કરનાર ઉમેદવારોની પસંદગીની યાદી તેમના આઈટીઆઈની પરીક્ષામાં મેળવેલ કુલ ગુણની ટકાવારીને આધારે તૈયાર કરવામાં આવશે. કોઈપણ સેમેસ્ટર કે વર્ષમાં એક કરતાં વધુ પ્રયત્ને પાસ કરેલ હશે તો તેની ટકાવારી પાંત્રીસ જ ગણવામાં આવશે, જેની નોંધ લેવામાં આવશે. અન્ય શરતો છે મિત્રો, માત્ર નિયત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જ શારીરિક ક્ષમતાની કસોટી આપવાની રહેશે. શારીરિક ક્ષમતાની કસોટીમાં હાજરી આપવાથી કોઈ ઉમેદવાર એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે નિયુક્તિ અંગેનો દાવો કરી શકશે નહીં. શારીરિક ક્ષમતાની કસોટી સમયે જે તે વર્તુળ કચેરીઓ દ્વારા આપવામાં આવેલ પત્રકો ભરવાના રહેશે અને પસંદગીની તમામ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે.
શારીરિક ક્ષમતાની કસોટીમાં સફળતાપૂર્વક પસાર કરનાર ઉમેદવારો જ પસંદગી માટેની આગળ કાર્યવાહી માટે ધ્યાનમાં લેવામાં આવશે. શારીરિક ક્ષમતાની કસોટી સમયે જો કોઈ અકસ્માત થશે અને ઉમેદવારને કોઈપણ પ્રકારની શારીરિક હાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે ઉમેદવારની રહેશે. તે અંગે ઉમેદવાર કોઈપણ વાદ વિવાદ કે તકરાર કે દાવો કરી શકશે નહીં. શારીરિક ક્ષમતામાં કસોટીમાં હાજર રહેનાર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ કંપનીના નિયમ મુજબ ટૂંકામાં ટૂંકું રૂટમાં આવવા જવાનું રેલવે અથવા તો બસનું ભાડું જે ઓછું હશે તે અસલ ટિકિટ રજૂ કરવાથી તમને આપવામાં આવશે. તે સિવાય અન્ય કોઈ પણ ખર્ચ પીજીવીસીએલ તરફથી તમને આપવામાં આવશે નહીં. પોલ ટેસ્ટ સમયે ઉમેદવાર દ્વારા તાજેતરનું નોન ક્રિમિલેયર ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો તેની ઉમેદવાર બિન અનામત ઉમેદવાર તરીકે ગણવામાં આવશે અને વય મર્યાદા અંગે ઉપર જણાવેલ નિયત ધારા ધોરણ મુજબ લાગુ પડશે. ઉપરોક્ત જગ્યા માટે પસંદ થયેલા ઉમેદવારોને તેની પસંદગીનો યાદીનો ક્રમ અનામતના ધોરણે તથા જે તે વર્તુળ કચેરી અંતર્ગત ઉપલબ્ધ ખાલી જગ્યા અનુસાર પીજીવીસીએલ હેઠળ કોઈપણ વર્તુળ કચેરી હેઠળ ફાળવવામાં આવશે. પસંદ થયેલા ઉમેદવારોને વિગતવાર તાલીમનું સ્તર જે તે વર્તુળ કચેરી અથવા તો વિભાગીય કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે. જો ઉમેદવાર કોઈપણ જગ્યાએ એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ હોય કે હાલ ચાલુ હોય તો શારીરિક ક્ષમતાથી કસોટી આપવા આવવું નહીં. માત્ર એસિડ એટેક વિક્ટીમ તથા સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટીની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવાર જ માન્ય હોય, અન્ય દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ શારીરિક ક્ષમતા કસોટી આપવા આવવું નહીં. ભવિષ્યમાં ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રમાણપત્રોની ગેરરીતિ માલુમ પડશે અથવા તો ઉમેદવારે કોઈપણ જગ્યાએ લાઇનમેન વ્યવસાયના તાલીમાર્થીની ટ્રેનિંગ લીધેલી હોવાનું કે હાલ ચાલુ હોવાનું માલુમ પડશે તો ઉમેદવારને આપવામાં આવેલ તાલીમાર્થી તરીકેનો હુકમ રદ થવાને પાત્ર થશે. જીયુવીએનએલના પરિપત્ર મુજબ તમારે તારીખ એક છ બે હજાર અગિયારની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ લાઇનમેનની તાલીમ પૂર્ણ કર્યા બાદ વિદ્યુત સહાયક એટલે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની નિમણૂક માટે કોઈપણ પ્રકારની સંયુક્ત પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે નહીં. તેમજ ઉમેદવારોને કંપનીમાં વિદ્યુત સહાયક એટલે કે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે નિમણૂક આપવામાં આવશે નહીં તથા એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ બાવીસ મુજબ તાલીમ પૂર્ણ થયા બાદ કંપનીમાં કોઈપણ પ્રકારની રોજગારી માટે ઉમેદવાર કોઈપણ પ્રકારનો હક કે દાવો માન્ય રહેશે નહીં. હવે મિત્રો, શારીરિક ક્ષમતાની કસોટીના સ્તર અને તારીખના સમય પણ આવી ગયા છે, તે આપણે જોઈ લઈએ. તો ઈચ્છુક ઉમેદવારોએ નીચે દર્શાવેલ જે તે જિલ્લાના નામ સામે દર્શાવેલ વર્તુળ કચેરી ખાતે શારીરિક ક્ષમતાની કસોટી માટે નિયત તારીખે સમયે સવારના સાડા નવથી સાંજના પાંચ વાગ્યા સુધી જે તે જિલ્લાના નામ સામે દર્શાવેલ વર્તુળ કચેરી સામે તમારે હાજર રહેવાનું થશે. જેમ કે મિત્રો, તમે અમરેલી જિલ્લામાં હોય તો તમારે દસ નવે તમારે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ રહેશે, જે તમારે અમરેલી ખાતે જવાનું રહેશે. તેનું એડ્રેસ મિત્રો તમને અહીં આપેલું છે. વડોદરા ખાતે જે લોકો હોય છે તે લોકોને અગિયાર તારીખે આવવાનું રહેશે, જે લોકોએ પણ અમરેલી ખાતે જ રજૂ થવાનું રહેશે. આ ઉપરાંત ભરૂચ, ભાવનગર, ખેડા અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવે તમારે ભાવનગર વર્તુળ કચેરીએ તમારે જવાનું રહેશે.
ત્યારબાદ કચ્છ, સાબરકાંઠા અને મહીસાગર અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવે તમારે હાજર થવાનું રહેશે. આ માટે તમારે ભુજ વર્તુળ કચેરીએ તમારે હાજર થવાનું રહેશે. ત્યારબાદ મહેસાણા, બનાસકાંઠા, પાટણ માટે અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવે તમારે અંજાર વર્તુળ કચેરીએ હાજર થવાનું રહેશે. ત્યારબાદ બોટાદ, ડાંગ અને દાહોદ માટે તમારે અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવ તારીખે તમારે હાજર થવાનું રહેશે અને તમારે બોટાદ વર્તુળ કચેરી લાગુ પડશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા અને જામનગર માટે તમારે અનુક્રમે દસ નવ અને અગિયાર નવે તમારે જામનગર ખાતે રજૂ થવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો ગીર સોમનાથ, ગાંધીનગર અને જુનાગઢ માટે તમારે અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવે તમારે જુનાગઢ ખાતે હાજર થવાનું રહેશે. ત્યારબાદ મોરબી, સુરત, તાપી માટે અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવ તમારે મોરબી ખાતે હાજર થવાનું રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આણંદ અને પોરબંદર, જેમાં તમારે અનુક્રમે દસ નવ અને અગિયાર નવે તમારે પોરબંદર વર્તુળ કચેરીએ હાજર થવાનું રહેશે. છોટાઉદેપુર, પંચમહાલ, રાજકોટ અનુક્રમે દસ નવ, અગિયાર નવ અને બાર નવે તમારે રાજકોટ શહેરમાં તમારે હાજર થવાનું રહેશે. અને છેલ્લે તમારે વલસાડ, નવસારી અને નર્મદા માટે અનુક્રમે દસ નવ, અગિયાર નવ, બાર નવે તમારે રાજકોટ ગ્રામ્ય તમારે લાગુ પડશે. અને અમદાવાદ, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં તમારે દસ નવ, અગિયાર નવ અને બાર નવે તમારે હાજર થવાનું રહેશે, જેના માટે તમારે સુરેન્દ્રનગરની વર્તુળ કચેરી હાજર થવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, એક નોંધ છે કે ઉમેદવારોએ ફક્ત એક જ સ્તરે શારીરિક ક્ષમતાની કસોટી આપવાની રહેશે. એટલે કે મિત્રો, માની લો કે તમે અમદાવાદમાં રહેતા હોય તો તમારે અમદાવાદ લાગુ પડશે અને દસ નવે તમારે સુરેન્દ્રનગર વર્તુળ કચેરી હાજર થઈ જવાનું રહેશે. પછી એવું નહીં કરવાનું કે તમે સુરેન્દ્રનગરમાં હાજર થાવ છો, પછી અગિયાર તારીખે તમે રાજકોટમાં જાઓ છો, પછી ક્યાંય બાર તારીખે આણંદમાં કે કોઈ પણ જગ્યાએ હશે તો ત્યાં તમે આ રીતે જઈ શકશો નહીં, તે તમારે એલિજિબલ ગણાતા નથી, બરાબર? તો તે લોકોએ તમને ઉમેદવારને એક નોંધ આપેલી છે, તે બધા માટે માન્ય રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે અહીં તમને જે પણ વેકેન્સી હતી, જે પણ શારીરિક ક્ષમતા હતી અથવા તો જે પણ એલિજિબિલિટી ક્રાઇટેરિયા હતા, ડોક્યુમેન્ટ હતા, તમામ વસ્તુ મેં તમને જે ઓફિશિયલ પરિપત્ર હતો તે મુજબ મેં તમને સમજાવ્યા છે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેને ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.